લાઈવ ગરમા ગરમ થેપલા, ચા અને સરસ મજાના ગાંઠિયા જે અહીંયા બની રહ્યા છે અને ભાવિ ભક્તોને કેચર ઇલાયચી વાળી ચા.
કેસર ઇલાયચી વાળી ચા, પાણી વગરની ચા.
છે, બટ આખો ટાઈમ લાઈક શાસન સમ્રાટ નગરી is very good, they have good hospitality as well. તમે કોઈ પણ યાત્રાળુઓને મોકલો, કોઈ તમને એમ નહીં કે કંઈ ખરાબ છે.
અહીંયાથી અમે પ્રસાર થતા હતા, દાદા પરાણે કે કે બે બે બૂંદ.
દો દો બુંદ, દો દો બુંદ, દો દો બુંદ.
પ્રસાદીમાં દ્રાક્ષ, તરબૂચ, એમાં ઘણી શરબત, દહીં, એમ ઘણી બધી વસ્તુ. જય જય શ્રી જો આ રીતના છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ અત્યારે પાલીતાણાની અંદર ને જ્યાં પાલનો મેળો છ ગામનો જે યાત્રા ચાલી રહી છે ને હું અત્યારે તમને બતાવી રહ્યો છું અહીંયા જે નેવ્યાસી જેટલા પાલ જે બનાવવામાં આવેલા છે, કયા પાલમાં કઈ કઈ વસ્તુ મળે છે, તમામે તમામ વિગત હું તમને આપવાનો છું. તો ચાલો, સર્વપ્રથમ તો અહીંયા જે પેલો પાલનો પાલ આપેલો છે, તો આપણે કઈ વસ્તુ જે પ્રસાદીમાં વિતરણ થઈ રહી છે તે હું તમને બતાવી. ઘણા ભાવિ ભક્તો જે નાચી રહ્યા છે અને ખૂબ સારી એવી સેવા પણ આપી રહ્યા છે, તો આપણે તે જઈને જોઈએ. જો અહીંયા જે ગુલાબ જળ ગુલાબ જળ જે ભાવિ ભક્તોને જે આપી રહ્યા છે, કઈ રીતના જો ટાઢા થઈ રહ્યા છે અને ઢોલ નગારા સાથે જે તમે જો એ આદિનાથને સેવા કરી રહ્યા છે. આ રીતના છે ઢોલ વગાડી રહ્યા છે. અહીંયા જો જે આ રીતના જે પાણી જે આપે છે, તમે એના મોઢે એ રીતના કરી શકે. અને અહીંયા જો લાઈન સર જે ભાવિ ભક્તોને જે સેવા આપી રહ્યા છે. હાલ નંબર ત્રેપન અને જે અહીંયા સાકર ચટણી, તરબૂચ, છાશ, દહીં, પૂરી, લીંબુ શરબત, એમાં ડ્રાય ફ્રૂટ, ઘણી બધી વસ્તુઓ જે અહીંયા તમને પ્રસાદીમાં વિતરણ થશે. તો આપણે આગળ જઈને જોઈએ. પ્રસાદીમાં દ્રાક્ષ, તરબૂચ, એમાં ઘણી બધી વસ્તુઓ. જય આદિનાથ. પછી શરબત, દહીં, એમ ઘણી બધી વસ્તુઓ જે અહીંયા તમને વિતરણ કરવામાં આવે છે. દહીં, છાશ, પછી લચ્છી, એમાં ઘણી બધી વસ્તુ જે અહીંયા જે થેપલા અને
થેપલા, ઠંડુ દહીં.
કઈ રીતના જે પ્રસાદી વિતરણ થઈ રહી છે. તો ક્યાંથી આવો છો
અમે મુંબઈથી આવીએ છીએ, ઘાટકોપર અને મુલુંડ તમે કહી શકો.
અને કેટલા સમયથી આવો છો?
અમે હું લાસ્ટ ટુ યર્સથી આવું છું.
અને
આ મારા ફ્રેન્ડના જણનો પાલ છે, બટ આખો ટાઈમ લાઈક શાસન સમ્રાટ નગરી is very good, they have good hospitality as well. તમે કોઈ પણ યાત્રાળુઓને મોકલો, કોઈ તમને એમ નહીં કે કંઈ ખરાબ છે. તમે એટલું કહેશો નેક્સ્ટ ટાઈમ. હમણાં મેં સાંભળ્યું કે સાત આઠ વર્ષથી લેજિટ એક આંટી રોજ અહીંયા આવે છે.
અને આજે અહીંયા ફ્રૂટમાં કઈ કઈ વસ્તુ?
અને ફ્રૂટમાં તમે જોશો કલિંગર, બે જાતની દ્રાક્ષ અને છાશ, લીંબુ પાણી બધું જ મળશે જે તમને અહીંયા મળે છે. ફોર્ટીન ટુ ફિફ્ટીન આઇટમ્સ છે જે એકચ્યુઅલી આ તમે લાઈનમાં જશો તો કોઈના આગળ નહીં હોય. સાદી સાદીના પાલ પણ અમે રાખેલા છે અને એ પણ એટલા સુપર ચાલે છે. તમે એનું પણ એકવાર ફીડબેક લઈને જુઓ, સાધ્વીજી ભગવાન પણ કહેશે અમારી જેવી હોસ્પિટાલિટી નથી મળતી તમને.
જય જય આદિનાથ,
જય જય શ્રી
આદિનાથ.
હવે આપણે આગળ જઈ રહ્યા છીએ તો અહીંયા બાવનનો ટોલ છે અને તમે ભાવિ ભક્તો જો પરાણે અંદરની તરફ જે પ્રસાદી તરફ લઈ જઈ રહ્યા છે કે હાલો એકવાર જે તમે પ્રસાદી ગ્રહણ કરો. અને અહીંયા દહીં, થેપલા, ચા, કોફી, લીંબુ શરબત એમ ઘણી બધી વસ્તુઓ જે અહીંયા પ્રસાદીમાં મળશે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. જય આદિનાથ. જો અહીંયા તરબૂચ તેમજ અહીંયા દ્રાક્ષ ને ઘણી બધી વસ્તુઓ જે અહીંયા પ્રસાદીમાં વિતરણ થઈ રહી છે. જય આદિનાથ. ખૂબ સારી એવી સેવા પણ આ જે પાલમાં આપી રહ્યા છે અને વ્યવસ્થિત બધી જગ્યા ઉપર જે ખુરશી ઉપર બેસાડીને તેમજ ગરમી ન થાય તે માટે કુલર અને પંખાની સારી એવી વ્યવસ્થા આપી રહ્યા છે. આપણે જે અહીંયા દ્રાક્ષ, તરબૂચ ને એવું બધું ખાઈને આવી ગયા છે અહીંયા પાલના મેળા તરફ. અહીંયા બધી જગ્યાએ તમને પરાણે હાથ પકડીને અંદર તરફ લઈ જશે. તો ચાલો અહીંયા જે પચાસ નંબરનો પાલ છે તો ત્યાં જોઈએ કે કેવી વ્યવસ્થા છે. તો અહીંયા જે બોર્ડ જ મારવામાં આવ્યું છે જય આદિનાથ, ને જ્યાં તમે પૂરું નામ વાંચી રહ્યા છો. અને જે બુંદી, લાડુ, ગરમા ગરમ વણેલા ગાંઠિયા, ખાખરા, મસાલા પૂરી, ચાય, દૂધ, સાંભળો, આ બધી વસ્તુઓ જ્યાં તમને અહીંયા પ્રસાદીમાં મળશે. તો આપણે અંદર જઈને જોઈએ કે કઈ રીતના વ્યવસ્થા છે. અહીંયા સરસ મજાનો તમને ટેબલ મેકીને જે ખુરશી સરસ એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જો ખાખરા તેમજ ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા પ્રસાદીમાં વિતરણ થઈ રહી છે. ગાંઠિયા, પૂરી, અહીંયા સંભારામાં ઘણી બધી આઈટમ છે, દ્રાક્ષ, પછી અહીંયા બુંદીના લાડુ, છાશ, ઘણી બધી વસ્તુઓ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ પાલ નિહાળી રહ્યા છીએ અને હવે હું તમને બતાવ્યું ઓગણપચાસ નંબરનો જે પાલ છે તે આ જગ્યા ઉપર કઈ કઈ વસ્તુઓ મળે છે તે આખે આખું બોર્ડ અહીંયા શરૂઆતમાં તમને મારી દેવામાં આવે છે. તમામે તમામ વસ્તુ જે અહીંયા ફ્રીમાં વિતરણ થઈ રહી છે. તો ચાલો આપણે અંદર જઈને નિહાળશું. બધી જગ્યાએ સરસ મજાની જે અહીંયા વ્યવસ્થા છે. અમુક જગ્યાએ વધારે ટ્રાફિક હોય છે, અમુક જગ્યાએ ઓછી હોય છે. લાઈવ ગરમા ગરમ થેપલા, ચા અને સરસ મજાના ગાંઠિયા જે અહીંયા બની રહ્યા છે. અને ભાવિ ભક્તોને કેચર ઇલાયચી વાળી ચા.
કેસર ઇલાયચી વાળી ચા, પાણી વગરની ચા, પાણી પણ નહીં, એકલા દૂધની, અમૂલ ગોલ્ડ.
કેટલા કેટલા સમયથી આવો છો તમે?
અમે છેલ્લા ત્રીસ વર્ષથી,
ચાલીસ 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 વર્ષથી આવે છે
ચાલીસ વર્ષથી અને આ જાતે જ સેવા કરીએ છીએ અમે.
જાતે લાઈવ.
હા, જાતે જ બનાવીએ. જાતે ઓલા બનાવેલા મરચા, ડાળિયાની ચટણી, સિંગ ડાળિયાની ચટણી.
ઉકાળેલું પાણી મળશે અને ઉકાળેલું પાણી બોટલમાં પણ આપવામાં આવશે. લાભ આપજો.
ઓકે, જય આદિનાથ, જય આદિનાથ.
જય આદિનાથ.
હવે આપણે અહીંયા જોઈએ કે કઈ રીતના જે પ્રસાદીમાં વસ્તુ આપવામાં આવે છે.
જય આદિનાથ, જય આદિનાથ. અહીંયા મિત્રો ડગલે ને પગલે તમને ઘણી બધી વસ્તુઓ, સાઈઝનું વિતરણ, શરબતનું, લચ્છીનું, દહીંનું તેમજ ઘણી બધી વસ્તુઓ જે અહીંયા પ્રસાદીમાં વિતરણ કરવામાં આવે છે. તો અહીંયા જો લાઈવ તમે જોઈ જ રહ્યા છો,
અરે ઘણી ગ્લાસ છે તે ગ્લાસ ગ્લાસ છે તે
આ રીતના જે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. ભગત શું છે?
મલાઈ લસ્સી, મલાઈ લસ્સી.
લચ્છી છે, લચ્છીનું વિતરણ કરવામાં આવે છે. અને અહીંયા અંદરની તરફ જે લચ્છી બનાવી રહ્યા છે તે તરફ આપણે જઈએ અને જોઈએ અહીંયા સરસ મજાનું બેસાડીને પણ લચ્છી વિતરણ કરવામાં આવે છે. જો આ લચ્છી બહાર લઈ જઈ રહ્યા છે. જય આદિનાથ. ક્યાંથી આવો? અમદાવાદથી. કેટલા વર્ષથી? સાત વર્ષથી. જય આદિનાથ. તો ચાલો હવે આપણે અહીંયા જે લચ્છી બનાવવામાં આવે છે તો કઈ રીતના બનાવે છે તેની પ્રોસેસિંગ આપણે જોઈએ. જય આદિનાથ. જો આ રીતના ગ્લાસ ભરવામાં આવે છે, ત્યાર પછી અહીંયા જે મેળવેલો એમાં મશીન દ્વારા જે મિક્સ કરીને તે વિતરણ કરવામાં આવે છે. બરાબર ને કાકા? જય આદિનાથ. જો આ દાદા હું શું ખાવ છો દાદા?
આ દહીં છે, દહીં, જીરું, નમક.
દહીં છે ને નમક. જય આદિનાથ.
જય આદિનાથ.
લચ્છી પીને આવો તો તમને અહીંયા સરસ મજાની બીજી જગ્યા ઉપર સરસ મજાનું લીંબુનું જે શરબત વિતરણ કરી રહ્યા છે અને તમને સામે આલીને પણ જે રોડ ઉપર બનાવી બનાવીને દેવા.
પધારો પધારો, લતીપુર સંઘ ચિમોતેર નો પાલ, પાલ નંબર ચિમોતેર.
અને શું શું વિતરણ કરી?
લીંબુ શરબત, લસ્સી, દ્રાક્ષ,
તો આ રીતના લીંબુ શરબત, લચ્છી અને માથે સરસ મજાનું બપોરે ખીચડી કઢી જે પ્રસાદમાં વિતરણ કરવામાં આવે છે.
બપોરે ખીચડી કઢી.
જો આ રીતના તો આપણે બધી જગ્યાએ લઈએ છીએ. હવે તો ફૂલ થઈ ગયું છે બધી જગ્યાએ. પરાણે પરાણે તમને જે ભાવ જ એક એવો છે ને કે તમે પરાણે લ્યો એમ, તો એ રીતના સરસ મજાના ભાવથી જે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. તો આપણે લીંબુ શરબત હવે પાછું પી લઈએ. હવે આપણે બોતેર નંબરના પાલ તરફ આવી ગયા છે અને અહીંયા કઈ કઈ વસ્તુ જે પ્રસાદીમાં મળી રહી છે તે હું તમને બતાવું. બોતેર નંબરનો પાલ છે. અહીંયા પણ વ્યવસ્થા સારી કરવામાં આવી છે, જે ટેબલ ઉપર બેસાડીને તે પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. હવે જોઈએ કે આપણે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે. પહેલાં પ્રથમ તો તમને સરસ મજાનું જે અહીંયા માટલામાં દહીં,
બે મિનિટ, બે મિનિટ, વાટતા નથી તો દહીં નહીં બોલે.
માટલામાં દહીં મેળવેલું છે અને તે તમને પ્રસાદીમાં ચડવામાં આવે. જય આદિનાથ.
મલાઈવાળું દહીં,
મલાઈવાળું દહીં. ઓર કઈ કઈ વસ્તુ છે
દહીં, થેપલા, લસ્સી, પૂરી.
એમાં? તમામે તમામ વસ્તુ જે અહીંયા પ્રસાદીમાં વિતરણ કરવામાં આવે છે. થેપલા, પૂરી, આ લચ્છી છે.
એમ અહીંયા બેઠાડીને જે પ્રસાદી ગ્રહણ કરવામાં આવે છે અને રામરસ તે તમને ટેબલે ટેબલે જઈને આપે છે. અને અહીંયા વ્યવસ્થા સારી છે, જે બેઠા હોય તેની માટે સરસ મજાનો ફુવારાની એવી વ્યવસ્થા કરવામાં આવી છે, ભાવિ ભક્તોને જે ગરમી ન થાય અને ઠંડક ભર્યું વાતાવરણ રહે. તો મિત્રો આ રીતના ભાવિ ભક્તો જે પાલનો મેળો થતો હોય છે અને અલગ અલગ જગ્યા ઉપર પાલ ભરાયેલા હોય છે, ત્યાં તમને ખૂબ ભાવપૂર્વક જે અહીંયા પ્રસાદી ગ્રહણ કરાવવા લઈ જવામાં આવે છે. ત્યાર પછી આપણે આવી ગયા છે એક જગ્યા ઉપર, અહીંયા પણ એક જે પુસ્તક વિતરણ કરવામાં આવે છે. જુઓ કઈ કઈ વસ્તુનું વિતરણ થાય છે ભગત?
આ બુક્સ, આ બધી બુક્સ છે એનો.
એક મિનિટ, એક મિનિટ. આ આપણે છે ને કલ્યાણ રત્ન મહારાજ સાહેબની બુકો છે, એ જીવનશૈલી પર છે કે આપણા જીવનની અંદર શું પરિવર્તન લાવવા, જિંદગીમાં જીવવું કેવી રીતના. આટલા વર્ષોથી આપણે જીવ્યા છીએ તો શું કર્યું આપણે? આપણી જિંદગીને એમને વેસ્ટ કરી છે. હવે કોઈ પણ વસ્તુનું પરિવર્તન તો આપણી પાસે ગુણ છે, આપણી પાસે જ્ઞાન નથી, તો જ્ઞાન વધારવા માટે આપણે બુકનું સંચાલન કરીને આ બુકો આપણે વાંચવી પડે. એમાં આટલી આટલી બધી બુકો છે. ગુણ, મુન્ના, મનનો તોફાન અને આકર્ષણ, આ બધું આમાં તમારે રેકોર્ડિંગ કરીને તમારે આવી જશે. આની અંદર તમે આ વસ્તુની અંદર એક બુક વાંચશો, તમારા જીવનમાં પરિવર્તન હંડ્રેડ પર્સન્ટ આવશે.
મિત્રો સોશિયલ મીડિયાની દુનિયા છે અને ઘણા બધા બ્લોગર આ જગ્યા ઉપર આવે છે, તો આપણે આ ભાઈને પણ પૂછશું કે કઈ જગ્યાએથી આવે છે. ભાઈ કઈ જગ્યાએથી આવો?
અમે પાલીતાણાથી આવીએ છીએ. પાલીતાણાથી એક છ કિલોમીટર આગળ એક ગામ છે, ઘેટી ગામ, ત્યાંથી અમે આવીએ છીએ.
તો કેવી મજા આવે છે પાલના મેળામાં?
બહુ મજા આવી પાલ્લા મેળામાં.
અને ખૂબ જ આનંદ કરી રહ્યા છે, અમને પણ ખૂબ આનંદ આવે છે તમને આ બધી વસ્તુ બતાવવામાં, બરાબર ને? તો તમે શું કહેશો બીજું તમારી શબ્દોમાં?
બસ, તમે પણ જે જો આવા જૈન સ્થળે આવ્યા ન હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો.
તો ચાલો હવે આપણે ઘણા બધા પાલ જોવાના બાકી છે તે આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આપણે આગળ વધીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં, ખાસ કરીને તો કમેન્ટ લખો. જય આદિનાથ. હવે આપણે આગળ વધીએ તો અહીંયા એક બીજો પાલ છે પિસ્તાલીસ નંબરનો. અને કાકા જય આદિનાથ.
जय आदिनाथ।
કઈ કઈ વસ્તુ અહીંયા પ્રસાદીમાં?
यहाँ प्रसंग में मतलब मीठे में मतलब बूंदी है, गाठिया है, खाकरा है, जीरावन है, घी है, चाय है, कॉफी है, दूध है।
અહીંયાથી અમે પ્રસાર થતા હતા, દાદા પરાણે કહે કે બે બે બૂંદ. શું કે છે?
दो दो बूंद, दो दो बूंद, दो दो बूंद गुरुदेव राजेंद्र सूरी जी की मोहन खेड़ा वालों की प्रसाद लेके पधारिए आप।
તો ચાલો આપણે જોઈ લઈએ કઈ રીતના જે અહીંયા પ્રસાદી વિતરણ થઈ રહી છે. અને શરૂઆતમાં જય આદિનાથ. તો અહીંયા પાણી લઈ જવામાં આવે છે જે શરબત, ને આપણે જોઈએ અંદર જઈને આ રીતના વ્યવસ્થા છે આ પાલમાં. અને પ્રસાદીમાં જેમ કાકાએ વાત કરી એમ બુંદી, ગાંઠિયા અને જે ખાખરા, આ બધી વસ્તુઓ જે અહીંયા પ્રસાદીમાં મળી રહી છે. અહીંયા ચા અને શરબત આ જગ્યા ઉપર મળે છે. આપણે આગળ વધીએ તો અહીંયા જે શરબતનું વિતરણ થઈ રહ્યું છે, ત્યાર પછી લચ્છી, ગુલાબની લચ્છી, એમ તમામે તમામ વસ્તુ જે આ જગ્યા ઉપર પ્રસાદી માટે મળે છે. લીંબુ શરબત ને લચ્છી. જય આદિનાથ, જય આદિનાથ.
આપણે મિત્રો જે અહીંયા પાલનો મેળો ભરાયેલો હતો ત્યાં મેં તમને વીડિયો દ્વારા સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું અને અહીંયા ઘણા બધા પાલ હતા તેની પણ માહિતી મેં આપી. અને હવે અહીંયા એક ગેટ અમારી પાછળ જોઈ રહ્યા છો, તે ગેટ ઉપર જે પાલનો મેળો સંપૂર્ણ જે પૂર્ણ થાય છે. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય આદિનાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય આદિનાથ.